પોરબંદરના માધવપુર ગામ ખાતે ખેડૂતો માટે જીઆઈ ટેગ અંગે જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઘેડ વિસ્તારમાં ઉગતા ચણા તેમજ અન્ય કૃષિ ઉત્પન્નને જીઆઈ ટેગ મળવાથી ખેડૂતોને થતા ફાયદા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લાના ઘેડ વિસ્તારના ખેડૂતોને જીઆઈ ટેગ વિશે માહિતગાર કરવા માટે માધવપુર ખાતે જાગૃતિ સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં ઘેડ વિસ્તારમાં ઉગતા ચણા તેમજ અન્ય કૃષિ ઉત્પાદનને જીઆઈ ટેગ મળવાથી ખેડૂતોને થતા ફાયદા વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જીઆઈ રિજનલ સેન્ટર ગાંધીનગરના પ્રતિનિધિ ઇન્દ્રવદન ચાવડા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને જીઆઈ નોંધણી પ્રક્રિયા, બ્રાન્ડિંગ, બજારીકરણ તથા ઉત્પાદનને વૈશ્વિક ઓળખ આપવાના મુદ્દાઓ પર ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન જણાવાયું હતું કે જો આગામી સમયમાં ઘેડ ચણાને જીઆઈ ટેગ પ્રાપ્ત થશે તો તેને વિશ્વસ્તરીય ઓળખ મળશે, ખેડૂતોને વધુ સારો બજાર ભાવ મળશે તથા પોરબંદર જિલ્લાને નવી એવી વિશિષ્ટ ઓળખ મળશે. ખેડૂતોને જીઆઈ ટેગ પ્રક્રિયા તેમજ સંસ્થાકીય સહાય અંગે પૂછેલ પ્રશ્નોના નિરાકરણ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.